ભૂપેન્દ્ર પટેલના કાર્યક્રમ મહિલાઓએ રજૂઆત બાબતે કોંગ્રેસનો સત્યાગ્રહ ધરણા કાર્યક્રમ કરવામાં આવતા કોંગરી નેતાઓ અને કાર્યકરોની પોલીસે ટીંગાટોળી કરી અટકાયત કરી વડોદરા શહેરના સમા વિસ્તારમાં પાણીના મુદ્દે મહિલાઓ સાથે થયેલા ગેરવર્તન અને બે દિવસ પહેલાં ગુજરાતના મુખ્યમંત્રીએ હરણી બોટકાળની પીડિત મહિલાઓ રજૂઆત કરતાં ગુજરાતના મુખ્યમંત્રી બોલ્યા તમે એજન્ડા સાથે આવ્યા છો જેને લઈને વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા આજે ગાંધીનગર ગૃહ ખાતે સત્યાગ્રહ પ્રદર્શન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું પરંતુ કાર્યક્રમ શરૂ થવાના પહેલા જ પોલીસે સ્થળ પર આવતા કાર્યકરો અને નેતાઓની અટકાયત કરવામાં આવી હતી કોંગ્રેસ દ્વારા સત્યાગ્રહ ધરણા પ્રદર્શન કાર્યક્રમમાં પોલીસનો પડ્યો ભંગ કેટલાક કોંગ્રેસના કાર્યકરો અને મહિલાઓની તોડી કરી પોલીસની વાનમાં બેસાડવામાં આવ્યા હતા અને કોંગ્રેસના નેતાઓ અને કાર્યકરોએ સૂત્રોચ્ચાર કર્યા હતા પોલીસે તમામની અટકાયત કરી અટલાદરા પોલીસ મથકે લઈ જવામાં આવ્યા હતા તમને જેલમાં પૂરવામાં આવે તમારો અવાજ દબાવવામાં આવે અમારો અવાજ દબાશે નહીં આમાં ઉઘરામાં ઉઘરા આંદોલન થશે કોઈને છોડવામાં નહીં આવે લખીને રાખતો જ્યાં ગુનેગારો છે એમને પકડતા નથી અને જે ધરણા અને વિરોધ કરવા આવે છે વિનોદ વિનોદ ભાજપનો એકાદી રહે છે ઇટિંગ મિટિંગ નથી ચીટિંગ સામાન્ય પબ્લિક ન્યાય માંગવા જાય એવું કહે છે તમે એજન્ડા લઈને આવ્યા અરે ડૂબી મરો મૃદુ મુખ્યમંત્રી ડૂબી મરો દર્જણ વર્ષ થયું ન્યાય નથી મળ્યો એ માતાઓ બહેનો પોતાના દીકરા ગુમાવેલા છે પોતાના દીકરા અને એવું કહેતો પોતાના દીકરા દીકરીઓ માટે ન્યાય માગવા આવ્યા અને એવું કહે કહેતો તમે એજન્ડા લઈને આવ્યા ડૂબી મરો ડૂબી મરો શાસન કરતા અને દરેક વખતે પોલીસને આગળ કરીને અમારી તરફ ચાલવામાં આવે કોઈ પણ વ્યક્તિ મૃત્યુ થયું હોય અને ત્યારે આવી રીતે આવી રીતે ઓ બેન આવી રીતે જો તમે એ કરતા હોય તો એ ખોટું કહેવાય અને આ રીતે આ રીતે નહી ચલાવી લેવાય કોંગ્રેસ પક્ષ લડશે અને મહિલાઓની સશક્તિકરણ બાર બાળકો મરી ગયા છે બે બે મહિલાઓ મરી ગઈ છે તો પછી એનું પાપ કોને લાગશે અને તમે એ માઓને બોલવા નથી દેતા એ માઓનું મોઢું દબાઈ દે છે આ પોલીસ છે એ પોલીસ તો ફક્ત ભાજપનો ખેસ પહેરવાનું બાકી છે બાકી ભાજપનો હાથો બનીને જ કામ કરે છે આવી વડોદરામાં રાજ્યના મુખ્યમંત્રી આવે અને જે મહિલાઓ બહેનો સાથે અન્યાય થયો હોય હરની બોટકાંડમાં જે ચૌદ નિર્દોષ લોકોએ જીવ ગુમાવ્યા અને જે બાળકોના માતા પિતા ન્યાય માટે ધક્કા ખાઈ રહ્યા છે ત્યારે મુખ્યમંત્રી પણ મળવાનો સમય ના આપે અને એવામાં જે બે પેરેન્ટ્સ જે બે નિર્દોષ બાળકો ગુજરી ગયા આ ભ્રષ્ટાચારના જે કાંડમાં હરની બોટકાંડમાં અને એમના માતાઓ જ્યારે મુખ્યમંત્રીને વાત કરવા જાય ત્યારે મુખ્યમંત્રી જાહેરમાં એમને ખખડાવે કે તમે સ્પેશિયલ એજન્ડા સાથે આવ્યો છો અને એ બહેનો સાથે ત્યારબાદ મુખ્યમંત્રીના ઇશારે વડોદરાની ક્રાઇમ બ્રાન્ચ અને વડોદરાની પોલીસે એ બહેનોના મોઢા દબાવ્યા એ બહેનોને તેથી ગુનેગારોની જેમ લઈ ગયા ક્રાઈમ બ્રાન્ચમાં ત્રણ ત્રણ કલાક ગોંધી રાખ્યા અને અગાઉ પણ આ વડોદરા શહેરમાં સમા વિસ્તારની માતાઓ બહેનો જ્યારે એમના ઘરમાં બે ટાઈમ પીવાનું ચોખ્ખું પાણી ના આવે ત્યારે વોર્ડ ઓફિસમાં રજૂઆત કરવા જાય ત્યારે પણ ત્યાંની પોલીસે જેવી રીતે મહિલાઓ સાથે દુર્વ્યવહાર કર્યો હતો એ તમામ મુદ્દાઓને લઈને વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા આજે ગાંધીનગર ગ્રુપ પર સત્યાગ્રહ ધરણાનો કાર્યક્રમ હતો સત્યાગ્રહ એટલા માટે કારણ કે જે મહાત્મા ગાંધીનો દેશ મહાત્મા ગાંધી નું ગુજરાત જે કહેવાય અને એ ગાંધી વિચારનું પણ અપમાન થતું હોય અને ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સત્તાના નશામાં એટલા અભિમાનમાં આવી ગયા કે જે પ્રજાએ એમને ચૂંટાઈને મોકલ્યા એ પ્રજાઓને પણ ભૂલી ગયા એક બાજુ ભાજપ વાતો કરે કે બેટી બચાવો અને મહિલા સશક્તિકરણ ની વાતો કરે અને એ હરણી બોર્ડકારની જે બે બહેનો હતી બે દીકરીઓ હતી એમની સાથે જે દુર્વ્યવહાર કર્યો છે કોઈ ગુનેગાર સાથે પણ આવો દુર્વ્યવહાર ના કરે સમા વિસ્તારમાં પણ બહેનોને જે ઢસેડી ખેંચી ખેંચીને લઈ ગયા એટલે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ પોલીસને આગળ કરીને પ્રજાનો અવાજ દબાવે કોંગ્રેસનો અવાજ દબાવે આજે પણ તમે જુઓ કે શાંતિપૂર્ણ ધરણાનો કાર્યક્રમ પરમિશન માંગવામાં આવે છે તે છતાં વડોદરાની પોલીસ પરવાનગી નથી આપતી શું આ લોકશાહી છે તાનાશાહી કહેવાય અને તાનાશાહી કે પ્રજાજનો સાથે પણ અત્યાચાર જે વિપક્ષ તરીકે કોંગ્રેસ પાર્ટી અમે બોલીએ અચ્છા અમારા વિરોધ પક્ષના નેતા લોકસભાના રાહુલ ગાંધીના પુત્ર ભાજપના નેતાઓ જાહેરમાં બાળે આ સુધી કોઈ બીજેપીના નેતા પર કોઈ પોલીસ કેસ નહીં ઉપરથી એ રાપુરા પોલીસના અધિકારીઓ ત્યાં બોડી ગાર્ડ બની રહ્યા અને પુત્રને બાળવા દીધા અને એક એસીપીએ તો સ્ટેટમેન્ટ આપ્યું કે પરવાનગી લીધેલી છે પુત્ર બાળવાની પરવાનગી અમને શાંતિપૂર્ણ ધરણા કરવાનો પણ અધિકાર નથી આટલી બધી દાદાગીરી આટલી તાનાશાહી આના વિરોધમાં જે ધરણા અમારે ગાંધીગુ કરવાના હતા એ ધરણા પોલીસ અમને નથી કરી દીધા માટે અહીં આટલા બધા પોલીસ સ્ટેશન કોંગ્રેસ પરિવારના અમે આગેવાનો અહીં ધરણા પર બેઠા છીએ